Botad આ દિવસોમાં ચર્ચામાં છે. Botad માર્કેટિંગ યાર્ડમાં જે રીતે ખેડૂતો આંદોલન પર ઉતર્યા છે, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જે Botad માર્કેટિંગ યાર્ડનો ઘેરાવ કર્યો હતો અને તેને લઈને કાયદા વ્યવસ્થાના પગલે પોલીસના જડ 2 લાખ બંદોબસ્ત સ્થળ પર ફેંકી દેવામાં આવ્યું છે. આપણી સાથે બોટાદના એસપી છે dharmendra sharma, તેમની સાથે વાતચીત કરીશું. સર, ગઈકાલની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, આજે સભા માટે કોલ આપવામાં આવ્યો છે, કઈ રીતની તૈયારી છે અને મંજૂરી આપવામાં આવી છે કે નહીં?
આવી સભા કે રેલી માટે અહીંયા કોઈ મંજૂરી આપવામાં આવેલ નથી. કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિને જોઈને એટલે આ મંજૂરી લોકોએ માંગી પણ નથી અને આપવામાં આવેલ પણ નથી. તો આમાં મારું એ કહેવાનું છે કે કોઈ પણ માણસો આમાં ભેગા નહીં થાય, કેમ કે આ કાયદાના વિરુદ્ધ છે અને કડક પગલાં આમાં લેવામાં આવશે. બીજી વસ્તુ છે કે અહીંયા આ જે કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જોઈને અને સાવચેતી રાખીને અમે એકદમ કડક બંદોબસ્ત રાખ્યું છે. 1000 જેટલી પોલીસ અત્યારે બંદોબસ્તમાં મોજૂદ છે અને કોઈ પણ આવા ગેરબનાવ ના બને એ માટે અમારી પોલીસ તૈયાર છે.
સર, ચાલો બોટાદનો કોલ આપવામાં આવ્યો છે, મોટી સંખ્યામાં 4 વાગ્યાની આસપાસ અહીંયા સભા કરવાની વાત છે, તો તમે લોકોને શું અપીલ કરશો કાયદા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને, કેમ કે કોઈ આવી ઘટનાઓ બને ત્યારે પોલીસ સાથે ઘર્ષણ પણ થતું હોય છે?
અમે એ જ છે કે કોઈ લોકો પોતપોતાના જગ્યા રહે અને કેમ કે આમાં કોઈ મંજૂરી નથી રેલી સભાની, તો પછી આમાં આવવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી, એટલે લોકો પોતપોતાની જગ્યા રહે.
ખૂબ ખૂબ આભાર. આ હતા બોટાદના જે એસપી છે dharmendra sharma, તેમણે કહ્યું છે કે અત્યારે જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં કોઈ પણ પ્રકારની મંજૂરી છે તે આમ આદમી પાર્ટીના નેતાઓને આપવામાં નથી આવીને. આજે આખો ઘટનાક્રમ ગઈકાલથી જોવા મળ્યો છે કે આમ આદમી પાર્ટીના નેતા raju karpada હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને આજે botad market yard છે, Sardar Vallabhbhai Patel cotton sub yard, ત્યાં પહોંચ્યા હતા અને તે દરમિયાન તેઓ જ્યારે રાત્રિ રોકાણ કરી રહ્યા હતા ત્યારે એકાએક જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ, રાત્રે botad police પહોંચી હતી, તેમને ટીંગાટોળી કરીને તેમને અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ જે પરિસ્થિતિ નિર્માણ પામી હતી, આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવી ને આ લોકશાહીમાં આવાજ દબાવવામાં આવતો હોય તે પ્રકારના આરોપો તેમના દ્વારા કરવામાં આવ્યા અને આજે botad ખાતે તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે અમે મહાપંચાયત યોજવાના છીએ અને આ મહાપંચાયતમાં જે ખેડૂતોના પ્રાણ પ્રશ્ન છે, જે કરદાનો ભાવને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે કે તેમને નુકસાનીનો સામનો ખેડૂતોને દર વખતે કરવો પડતો હોય છે, તેનું કાયમી નિરાકરણ આવે તે માટે આ આક્રમક મહાપંચાયતનું આયોજન હતું. પરંતુ હાલ botad police છે તે ચપ્પા ચપ્પા ઉપર ગોઠવાઈ ગઈ છે. જે આખો વિસ્તાર છે, બોટાદની એન્ટ્રીથી માંડીને જે માર્કેટ યાર્ડનો આ જે સમગ્ર વિસ્તાર છે ત્યાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને એસપીનું કહેવું છે કે કોઈ પણ પ્રકારની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે botad police સક્રિય છે ને કોઈ પણ વ્યક્તિ જો મંજૂરી નથી છતાં પણ અહીંયા વિરોધ કરવા માટે આવશે, આંદોલન કરવા માટે આવશે તો તેમની સામે કાયદાકીય પગલાં લેવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે આજે raju karpada એક તરફ કોલ આપ્યો છે અને બીજી તરફ botad police પણ એક્શન મોડમાં છે, ત્યારે કઈ રીતની સ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navjivan Newsને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.